રવીના અહીંયા અહીંયા ઊભી રહે, અહીંયા ઊભી રહે, અહીંયા ઊભી રહે, ત્યાં ત્યાં ત્યાં, એક જ મિનિટ. કેમેરાવાળા થોડા દૂર. આહા, બાપો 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 બાપો. સરસ. હવે જુઓ તમને કહું, થોડા દિવસ પહેલા હું એક કાર્યક્રમ માટે ઊંડવી આવ્યો હતો. આ ઇનામ 11 લાખનું જેમને લાગ્યું છે એ ગામનું નામ છે ઊંડવી. મજાની વાત એ છે કે આ જે પણ ભાઈ હોય કે બેન હોય, એમણે ટિકિટ એટલે કે આ કૂપન લીધું છે આજે જ 19 તારીખે, અને એનું નામ છે, હવે સામે લોકો સામે બેટા, લોકો સામે એક ફોન લેજો જેને ફોન કરવા થાય, જો કે ફોન તો થઈ ગયા છે, નામ આવશે એટલે. એનું નામ છે ટોકન નંબર 52850 અને એ ભાગ્યશાળી 11 લાખ રૂપિયાના ભાગ્યશાળી વિજેતા છે જય નવઘણભાઈ, ગામ ઊંડવી. મોબાઈલ નંબર છે 63512. ફોન હાજર હોય તો અહીંયા આવજો પાછા, હાજર હોય તો અહીંયા આપણે ફોન લેતા આવજો સાથે. લગાવો ફોન, લગાવો. આહા આહા, તાળીઓ ચાલુ રહેવી જોઈએ, તાળીઓ ચાલુ રહેવી જોઈએ. રવિના બેટા, ઊંડવી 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 ઊંડવી. 11 લાખ વાળો છે, રસ્તો દેજો મારા વાલા, વચ્ચેથી આપડતા નહીં. નંબર ડાયલ કરો, એમનો મોબાઈલ સાથે હશે ભાઈ, નંબર ડાયલ કરો 63512 71466. સંજયભાઈ 63512 71466. ભાઈ ભાઈ ભાઈ, હા, 63512 ફોન કરો. એ નંબર વાગશે ને, રિંગ વાગશે ને, તમારામાં વાગશે કે બીજે ક્યાંય? હા વગાડો, ફોન કરો 63512 71466. વાગે એટલે કેમેરા સામે રાખજો. નેટવર્ક ઓછું આવશે તો કાંઈ વાંધો નહીં, ફોન આપણે લગાડીશું. તમારામાં નેટવર્ક આવે છે? થોડું ઘણું આવે છે? આમના નંબર ઉપર ડાયલ કરો. તમારો નંબર બોલો સંજયભાઈ. એક કામ કરો, મારો ફોન અહીંયા છે, મારા નંબર ડાયલ કરો. કટ કરો, કટ કરો, મારા નંબર ગામને દેતા નહીં.
ભલા મારો નંબર સેવ રાખ્યો છે ભાઈ તમે, ભલામણા ગજબ હો. યસ, સ્ક્રીન પર બેટા આમ બે સાથે રાખજે. 63512 71466. યસ, અહીંયા બાજુમાં રવિના બેટા મારી બાજુમાં આવો. યસ, આ છે ભાગ્યશાળી વિજેતા જેમના ફોનમાંથી અત્યારે ફોન થઈ રહ્યો છે અને એ ફોન મારા મોબાઈલમાં વાગી રહ્યો છે એમનું. હવે ઉપાડજો ફોન. હલો,
બોલો સાહેબ.
મજામાં?
એકદમ મજામાં જ હોય ને હવે.
ભાઈ ભાઈ હવે તો મોજમાં જ હોય ને, વધાવો તાળીઓના ગગડાટથી. આ છે અમારા ભાગ્યશાળી વિજેતા. મારા ખ્યાલથી થોડા દિવસ પહેલા હું કાર્યક્રમમાં આવ્યો ત્યારે આપણે કદાચ મળ્યા પણ હતા ને? ભાઈ ભાઈ ભાઈ, ત્યાં મને મળવા માટે પણ કાર્યક્રમમાં આવ્યા હતા. શું નામ છે આપનું?
મેરુભાઈ.
મેરુભાઈ. તો આ જયભાઈ નવઘણભાઈ કોણ છે?
અમારા મોટા ભાઈ છે, જે ઓફ થઈ ગયા છે.
મોટા ભાઈના આશીર્વાદ અંતરિક્ષમાંથી છે કે કદાચ તમારી સાથે નથી, પણ આ ટોકન રૂપે 11 લાખ રૂપિયા એના ગજવામાં ઉપર બેઠા બેઠા મદદ કરી છે. તાળીઓના ગગડાટથી વધાવો. આજે હું ભગવાનના, રામચંદ્ર ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે એમની આત્મા જ્યાં હોય એમને મોક્ષ આપે, એમને શાંતિ આપે. અને આજે 11 લાખ રૂપિયાના વિજેતા થયા છે ત્યારે એકવાર બધાએ તાળીઓનો ગગડાટ.